થરાદ શહેરમાં ચોરીની ઘટનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે વધુ એક મોટી ચોરીનો બનાવ સામે આવ્યો છે. થરાદમાં આવેલી પ્રાર્થના સિલેક્શન નામની કાપડની દુકાનને ગત રાત્રિએ ચોરોએ નિશાન બનાવી હતી. મળતી માહિતી મુજબ મોડી રાત્રે બાર અને પંદરથી એક વાગ્યાની આસપાસ ત્રણ અજાણ્યા બુકાનીધારી ચોરોએ દુકાનના ધાબા પરનું પતરું તોડી અંદર પ્રવેશ કર્યો હતો. આ ઘટનાની જાણ સવારે નવેક વાગે દુકાન માલિકને થઈ હતી, જ્યારે તેમના બનેવીએ ફોન કરીને જાણ કરી. દુકાન પર પહોંચતા માલિકને સામાન વેરવિખેર હાલતમાં મળ્યો હતો અને કાઉન્ટર પણ તૂટેલું હતું. ચોરોએ કાઉન્ટરમાંથી રોકડ એક લાખ એકવીસ હજાર પાંચસો રૂપિયા અને દસ હજારની કિંમતના ચાંદીના દસ સિક્કાની ચોરી કરી હતી. આ ઉપરાંત દુકાનમાંથી અંદાજે ચાલીસ હજારની કિંમતની પંદર સાડીઓ, પાંચ બ્લેન્કેટ અને અન્ય કાપડની પણ ચોરી થઈ હતી. આમ ચોરો કુલ એક લાખ એકોતેર હજાર પાંચસોની મત્તાની ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. જોકે આખી ઘટના દુકાનમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. ફૂટેજમાં ત્રણ બુકાનીધારી વ્યક્તિઓ ચોરી કરતા સ્પષ્ટ દેખાઈ રહ્યા છે. દુકાન માલિકે આ અંગે પોલીસને જાણ કરતા થરાદ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ હાથ ધરી છે.